નમસ્કાર મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આવનારી cce પરીક્ષાને ધ્યાનમાં રાખીને હાલમાં જે Forest ગાર્ડના પેપર લેવાના એની પ્રોવિઝનલ આન્સર કી મુજબ હું તમને અત્યારે દાખલા ગણાવવાનો છું. શક્ય એટલા તમને વધારે દાખલા ગણાવીશ, બરોબર. ગઈકાલે પણ મેં એક વિડીયો બનાવ્યો હતો Forest ગાર્ડના દાખલાનો, એ પણ ખાસ તમામ મિત્રો જોઈ લેજો. અને અગાઉ આપણે દસ એપિસોડ પણ બરોબર tcs પેટર્નના દાખલા ગણાવેલા છે અને બધાએ બરોબર બહુ વધારે વધારે કીધું છે કે ભાઈ નવી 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 પેટર્ન છે, અઘરું પૂછાશે, આમ પૂછાશે, તેમ પૂછાશે. હાવ સિમ્પલ લેવલનું પૂછાય છે, બરોબર. કાંઈ ઓલું ખોટું આમાં બરોબર ટેન્શન લેવાની જરૂર નથી. અને બહુ ઝાઝી ભરતી છે, આમાં મહેનત કરી લેજો. પાંચ હજાર પ્લસ જેટલી ભરતી છે અને આવો ચાન્સ તમને હવે ફરી ક્યારેય મળશે નહીં, બરોબર. અને અત્યારે એક તમે તૈયારી કરશો તો તમને અત્યારે સીસીમાં પણ કામ લાગશે, બરોબર. Forest ગાર્ડની પરીક્ષા તો વહી ગઈ, હવે આવે છે કોન્સ્ટેબલની પરીક્ષા, ત્યારબાદ આવશે પીએસઆઈની પરીક્ષા, બરોબર. એક પરીક્ષા એકવાર તૈયારી કરો એટલે તમને ત્રણથી ચાર પરીક્ષામાં તમને મોકો મળવાનો છે, એટલે કે ખાસ તમે આ વર્ષમાં તૈયારી કરી લેજો અને બરોબર સેટ થઈ જજો. હવે આપણે વધુ સમય નથી બગાડવો, વિડીયોને સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પ્રશ્ન છે, આપેલ શ્રેણીમાં કયો ઘટક ડાબા છેડેથી દસમા ઘટકની જમણી બાજુએ ચોથા સ્થાને છે, બરોબર. તો આપણે જો ડાબે સ્થાને છે એટલે કે આપણે ડાબેથી જમણે જ આવી તો દસમા ઘટક, બરોબર, અને એની જમણે એટલે કે પાછું જમણે જવાનું કીધું છે અને ચોથા સ્થાને, ટૂંકમાં ચૌદમા સ્થાને કયું આવશે એમ કીધું છે ડાબેથી. તો આ સાઈડથી આપણે ગોતવાનું છે. તો પેલું, બીજું, ત્રીજું, ચોથું, પાંચમું, છઠ્ઠું, સાતમું, આઠમું, નવમું, દસમું, અગિયાર, બાર અને તેર અને ચૌદ. ચૌદ એક ફૂદડી આવે છે, બરોબર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, વાય બરાબર પચાસ, બરોબર. વાય આપણે એબીસીડીના ક્રમ પ્રમાણે જોઈએ તો પચીસ છે, બરોબર. અને બી બરાબર આપણને ખબર છે બે છે, અને ડી બરાબર કેટલા છે ચાર, અને ટી બરાબર કેટલા છે વીસ. આનો સરવાળો કરો તો કેટલા થાય? તો ચોવીસ, છવ્વીસ, છવ્વીસ દુ બાવન, બરોબર ને ડબલ ડબલ કરેલા છે. તો હવે આનો આપણે ક્રમ લખવી તો બી બી ના કેટલા છે બે, આઈ બરાબર કેટલા છે નવ, અને ટી બરાબર કેટલા છે વીસ, અને ઈ બરાબર કેટલા છે પાંચ, બરોબર. આ મોઢે જ રાખવાના એટલે તમને ઝડપથી તમારો જવાબ આવી જાય, બરોબર. તો વીસ ને દસ કેટલા થાય? ત્રીસ, બરોબર. ત્રીસ ને એકત્રીસ ને પાંચ છત્રીસ, બરોબર. અને છત્રીસ ના ડબલ આપણને કેટલા થાય? બોતેર. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, પ્રથમ વીસ બેકી સંખ્યાઓની સરેરાશ શોધો, બરોબર. તો વીસ બેકી સંખ્યા હોય બેકી, બરોબર, તો એની પછીની આપણે સરેરાશ હોય, બરોબર, એકવીસ. અને જો દાખલો ગણવો હોય તો પેલી સંખ્યા બેકી કઈ આવે વીસ, અને વીસમી, બરોબર, વીસનો ઘડિયો બોલવી તો વીસ દાણને, બરોબર, વીસ દુને ચાલીસ, આ આ રીતે, અને ભાગ્યા બે, બેતાલીસ ભાગ્યા બે, એટલે આપણી સરેરાશ કેટલી આવે? એકવીસ આવે. આ રીતે પણ લાગશે. ત્યારબાદનો પ્રશ્ન છે, એક એક ફળ વેચનાર પાસે થોડા કેળા જ હતા, એમાં વીસ ટકા એ કેળા વેચે છે અને હજી બાકી વધે છે એ ત્રણસો ને સાઠ કેળા બાકી વધે છે, તો તેની પાસે શરૂઆતમાં કેટલા કેળા હતા એમ કહે છે. તો જુઓ એંશી ટકા કેળા આપણને ખબર છે કેટલા છે ત્રણસો ને સાઠ, બરોબર. તો હવે સો ટકા કેળા બરાબર કેટલા થાય? સો ટકા બરાબર, તો એ આપણે શોધવાનું છે. તો જો આ ચાર દુ આઠ થાય અને ચાર નવા છત્રીસ થાય, તો આ કેટલા થાય? પચાસ દુ સો થાય અને પાંચ નવા ને પિસ્તાલીસ, તો એટલે ચારસો ને પચાસ જવાબ આવશે. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી.
ત્યારબાદનો પ્રશ્ન છે, આ જો અપૂર્ણાંક આપેલા છે પાંચના છેદમાં સોળ, ત્યારબાદ દસના છેદમાં બત્રીસ, ત્યારબાદ વીસના છેદમાં આઠ. આનો આપણને શું પૂછ્યો છે? ગુસા પૂછેલો છે. તો ગુસા શોધવાનું અપૂર્ણાંકનું સૂત્ર છે ગુસાના છેદમાં લસા. તો ઉપરનો ગુસા હોય અને હેઠેનો લસા શોધવાનો. તો જો આમાં કોમન આમાં શું આવે છે? પાંચ આવશે. બધાના ઘડિયામાં પાંચ કોમન છે એટલે પાંચ ગુસા આવશે અને આ હેઠેનો લસા શોધવાનો. તો જો આઠ એ જે છે સોળમાં સમાઈ જાય, સોળ બત્રીસમાં સમાઈ જાય, એટલે બત્રીસ આપણો શું થાય? લસા. એટલે કે આનો ગુસા શું થશે? પાંચના છેદમાં બત્રીસ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી. ત્યારબાદનો પ્રશ્ન છે, સારાનો પગાર પ્રથમ તો પચાસ ટકા ઘટ્યો અને પછી પચાસ ટકા વધારવામાં આવ્યો, તો શરૂઆતમાં તેના પગાર કરતાં છેલ્લો પગાર કેટલો ઓછો કહેવાય? બરોબર. તો આનું સૂત્ર છે સમાન વધારો ઘટાડો થાય તો એન સ્ક્વેરના છેદમાં હંડ્રેડ, તો પચાસ ગુણ્યા પચાસ છેદમાં સો, એટલે કે પચીસ ટકાનો આનો શું થયો હોય? વધારો થયો હોય. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, એક રકમ ચાર સભ્યો પી ક્યુ આર એસ છે એને આ ગુણોત્તરમાં વેચવાની છે અને આર જે છે એસ કરતા સાતસો ને વીસ બરોબર વધુ છે. આપણે આ કાલ પણ દાખલો ગણેલો હતો, ફોરેસ્ટ ગાર્ડમાં પૂછાઈ ગયો હતો, બરોબર. તો આર અને એસ જો આમાં કેટલા છે? તો નવ અને ત્રણ, બરોબર. તો આનો ગેપ કેટલો છે? નવ અને ત્રણનો છ, તો છ બરાબર આપણને કેટલા આપ્યા છે? સાતસો ને વીસ. તો એકસો બાર છક ને બોતેર, એટલે કે આ એકસો વીસ જે છે એ વધારે છે. તો આપણને શું પૂછ્યું છે? પી ની કિંમત. તો પી આપણને કેટલા આપ્યા છે? ચાર. તો ચાર ગુણ્યા બાર, બરોબર, ચાર ગુણ્યા એકસો વીસ, બાર ચોકને અડતાલીસ, એટલે કે ચારસો ને એંશી આપણો રાઈટ આન્સર બનશે. એટલે ઓપ્શન નંબર ડી આપણા માટે રાઈટ આન્સર બનશે. ત્યારબાદનો પ્રશ્ન છે, જો આમાં શું કીધું છે? આ ઉંમર આધારે કયો વિકલ્પ સાચો છે? બરોબર. જો સૌથી મોટો રામ છે, એનાથી નાનો શ્યામ, એનાથી મોટો મોહન અને એનાથી નાની સીમા, સૌથી નાની સીમા છે. તો આમાં શું કીધું છે? સૌથી નાની સીમા છે. આમાં જોઈને ડાયરેક્ટ તમારે જવાબ ટીક કરવાનો છે. ત્યારબાદ છે સાત વિષયોમાં અવનરના અનવરના માર્ક કેટલા છે? પંચોતેર. અને વિજ્ઞાન સિવાય એના છ વિષયોની સરેરાશ કેટલી છે? સિત્તેર, બરોબર. છ વિષય છે એની સરેરાશ કેટલી છે? સિત્તેર. અને હવે એક વિષય લીધો એને આપણને માર્ક શોધવાના કીધા છે અને ટોટલ કેટલા છે? પંચોતેર, બરોબર, સાત વિષયના છે. તો આ કેટલા ઓછા છે? પાંચ. તો પાંચ છકને ત્રીસ ઓછા છે, તો આપણે એડ કરવા પડશે પંચોતેરમાં. તો એડ કરવી તો કેટલા આવશે? એકસો ને પાંચ. એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, આજે આ બધી સંખ્યા છે કેટલી છે? પાંચ સંખ્યા, એની સરેરાશ શોધવાની છે. તો પેલાનો ટોટલ કરવી અને ભાગ્યા પાંચ કરવી. તો છ ને બે આઠ, આઠ ને બે દસ ને એક અગિયાર નો એકડો વધી એક, એક ને ત્રણ ચાર ને સાત, બરોબર કેટલા થાય? અગિયાર, અગિયાર ને છ સત્તર, સત્તર ને પાંચ બાવીસ, બાવીસ ને ચાર છવ્વીસ, છવ્વીસ ભાગ્યા પાંચ કરો તો પચો પચો ને પચીસ, વધ્યા કેટલા? એક, અને પાંચ દુ દસ અને એક, બરોબર બીજા વધ્યા દસ, એટલે પાંચ દુ દસ, બાવન પોઈન્ટ પાંચ આમાં આપણો રાઈટ આન્સર બનશે. એટલે ઓપ્શન નંબર ત્રણ આપણા માટે રાઈટ આન્સર બનશે. આમાં શું છે? આન્સર કીમાં ભૂલ છે, એટલે કે જેને પણ આ બરોબર શિફ્ટ આવી હોય એને ખાસ આનો બરોબર વાંધા અરજી નાખજો, કારણ કે આ પ્રશ્નમાં બાવન પોઈન્ટ બે જવાબ આવશે.
ત્યારબાદનો પ્રશ્ન છે, જો આમાં શું કીધું છે આપણને આ વખતે સરેરાશ આપેલી છે અને કે ની કિંમત શોધવાની. આ એક, બે, ત્રણ અને ચાર, બરોબર? આ ચારની કિંમત આપણને આપી છે. તો ઓગણીસ ચોકને કેટલા થાય? છોતેર. આ છોતેર એનો ચારનો સરવાળો થાય. હવે આનો સરવાળો તમે બાદ કરો એટલે આપણને કે ની કિંમત મળે, બરોબર? પોઈન્ટ દસ, છ પોઈન્ટ પાંચ, ત્યારબાદ દસ પોઈન્ટ છ, ત્યારબાદ ઓગણીસ પોઈન્ટ આઠ. હવે આનો ટોટલ કરવી તો કેટલો થાય? પાંચ ને છ અગિયાર ને આઠ ઓગણીસ અને વધી એક, બરોબર? નવ ને એક દસ, સોળ વધી એક, છત્રીસ પોઈન્ટ નવ, બરોબર? બાદ કરવાના છોતેરમાંથી, છોતેરમાંથી છત્રીસ પોઈન્ટ નવ બાદ કરવાના. કેટલા? છત્રીસ પોઈન્ટ નવ. તો આ તો પોઈન્ટ જીરો, બરોબર? અને આ એક અને આ પંચોતેરમાંથી તમે છત્રીસ બાદ કરો તો કેટલા વધે? ઓગણચાલીસ. ઓગણચાલીસ પોઈન્ટ એક આપણા માટે રાઈટ આન્સર બનશે, એટલે ઓપ્શન નંબર એ સાચું થશે. ત્યારબાદનો પ્રશ્ન છે, એક ગામની વસ્તી ચાર લાખ હતી, બરોબર? તો આપણે ચાર લાખ હતી, બરોબર? શરૂઆતમાં કેટલી હતી? ચાર લાખ. હવે શું થયું? વીસ ટકા પહેલા વર્ષે વધી, એટલે કે એકસો વીસના છેદમાં સો. ત્યારબાદ શું થયું? પાછા ત્રીસ ટકા વધી, તો એકસો ત્રીસના છેદમાં સો. હેઠેથી બે મીંડા ગયા, ઉપરથી, બરોબર, હેઠેથી ચાર મીંડા અને ઉપરથી ચાર મીંડા, તો બાર ગુણ્યા તેર, બાર ચોકને અડતાલીસ, અડતાલીસ ગુણ્યા તેર કરો એટલે આપણને ખબર પડી જશે. અડતાલીસ ગુણ્યા તેર, તો અડતાલીસના અડતાલીસ, આઠ તેરી ચોવીસ, વધી બે, ચાર તેરી બાર ને બે, બાર ને બે ચૌદ, બરોબર? અહીંયા ચાર, બારનો બગડો વધી એક અને છસો ને ચોવીસ, બરોબર? છસો ચોવીસ વાળો ઓપ્શન નંબર એ માં છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. ત્યારબાદનો પ્રશ્ન છે, જો દરેક સંખ્યાના છેલ્લા બે અંકોની અદલા બદલી કરવામાં આવે, જો અહીંયા પિસ્તાલીસ છે તો આપણે શું કરવાનું? ચોપન. અહીંયા ચોત્રીસ છે તો આપણે કેટલા કરશું? તેતાલીસ. અહીંયા પાસઠ છે તો આપણે કેટલા કરશું? છપ્પન. અહીંયા સત્યાસી છે તો આપણે કેટલા કરશું? અઠ્યોતેર, બરોબર? અહીંયા ચોરાણું છે તો આપણે કેટલા કરશું? ઓગણપચાસ. તો શું કહે છે? તો આ આ સંખ્યાઓમાંથી કઈ સંખ્યા બીજા ક્રમની સૌથી નાની સંખ્યા છે, બરોબર? તો જો આમાં તેતાલીસ સૌથી નાની છે અને ઓગણપચાસ બીજી સૌથી નાની છે, તો આપણને આપણને બીજી સૌથી નાની કીધી છે. તો જો આ ચોરાણું વાળી કઈ સંખ્યા છે? તો છેલ્લી સંખ્યા છે. તો છેલ્લી સંખ્યા કઈ છે? એકસો ત્રેવીસ ચોરાણું, બરોબર? એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, એક રમકડું વીસ ટકાના ડિસ્કાઉન્ટ સાથે દોઢસો રૂપિયામાં છાપવામાં આવે છે, તો ગ્રાહકને હજી કેટલું વધારે ડિસ્કાઉન્ટ ઓફર કરવું જોઈએ જેથી એને એકસો બે રૂપિયા લાવી શકાય, બરોબર? છાપેલી કિંમત. તો જો દોઢસો રૂપિયા હતી એની કિંમત, હવે આપણે એની વેચાણ કિંમત શોધવી હોય તો એને એંશી ટકા ગુણ્યા કરવાનો, બરોબર? એંશી ટકા એટલે ગુણ્યા સો, તો એક મીંડું ગયું, એક મીંડું ગયું, પાંચ દુ દસ અને પાંચ તેરીને પંદર, અને અહીંયા પંદર, પંદર અઠા એકસો ને વીસ. આ એકસો વીસ આપણને શું મળી? એની વેચાણ કિંમત મળી. હવે આપણે કરવાની કેટલી? એકસો ને બે. તો આ બાદ કર્યું એટલે આપણને અઢાર રૂપિયા જે છે એ ડિસ્કાઉન્ટ મળ્યું. અઢાર રૂપિયા આપણને રૂપિયામાં મળ્યું અને ટકામાં ફેરવવું હોય તો એકસો વીસના એક્સ ટકા, એકસો વીસના એક્સ ટકા બરાબર અઢાર થાય. તો અઢાર ગુણ્યા સો ભાગ્યા એકસો વીસ, અઢાર ગુણ્યા સો ભાગ્યા એકસો ને વીસ, વીસ પંચાસો અને વીસ છ એકસો વીસ, છ તેરીને અઢાર અને ત્રણ પંચાને પંદર ટકાનું ડિસ્કાઉન્ટ આપ્યું, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર બી.
ત્યારબાદનો પ્રશ્ન છે, બારસો ને ચાલીસની રકમ એ, બી અને સી વચ્ચે એવી રીતે વહેંચવામાં આવે છે કે એ અને બી ની મળતી રકમનો ગુણોત્તર છ જેમ પાંચ અને બી અને સી ની રમ, આ પાડોશી પદ્ધતિ વાળું છે, બરોબર. આ જુઓ એ, બી અને સી. એ બી ને કેટલા મળે છે? છ જેમ પાંચ અને બી સી ને કેટલા મળે છે? બી ની હેઠે બી જ લખવાનું, દસ જેમ નવ. હવે આ પાડોશી, અહીંયા પાડોશી દસ, બરોબર. છ દાણ કેટલા થાય? તો અહીંયા લખું સાઈડમાં સાઠ જેમ, પછી પાંચ દાણ કેટલા થાય? પચાસ જેમ પાંચ નવાને પિસ્તાલીસ. હવે આમાં પાંચ કોમન કાઢો તો બાર પંચાને સાઠ, દસ પંચા પચાસ અને નવ પંચાને પિસ્તાલીસ, એટલે કે બાર જેમ દસ જેમ નવ નો રેશિયો આવ્યો, એ જેમ બી જેમ સી નો, બાર જેમ દસ જેમ નવ. તો આપણને સી નો રેશિયો, સી નું કીધું છે, બરોબર, નવ શોધવાનું કીધું છે. આનો ટોટલ આપણે કરવી તો કેટલો થાય? તો નવ ઓગણીસ, ઓગણીસ ને બાર કેટલા થાય? ઓગણીસ ને બાર, બરોબર, કેટલા થાય? એકત્રીસ થાય. તો એકત્રીસ છેદમાં આવશે ટોટલ, અને આપણને કેટલા આપ્યા છે? બારસો ને ચાલીસ. અને આપણને સી ની કિંમત કેટલી હમણાં અહીંયા હતા? નવ, બરોબર. તો હવે છેદ ઉડાડવી તો આમાં કેમ થાય છે? તો આપણે બાહુબલી વાપરવી, બરોબર. અહીંયા આપણે એનો પહેલા ગુણાકાર કરવી, બરોબર. અહીં જીરો, નવ ચોક ને છત્રીસ નો છગડો વધી ત્રણ, નવ દુ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ નો એકડો વધી બે, નવ એકા નવ, દસ ને એક અગિયાર, અગિયાર એકસો સાઠ ના છેદમાં એકત્રીસ, અગિયાર એકસો સાઠ ના છેદમાં એકત્રીસ. હવે આપણે બાહુબલી વાપર્યું, બરોબર, bhains ki pathshala સાહેબની. તો જો એક છ છ, બરોબર, અહીંયા છ આવશે ત્રણથી, અને અહીંયા ત્રણ તેરી નવ થી ભાગ હાલશે, એટલે ત્રણ, હા ત્રણ તેરી નવ, એટલે કે ત્રણ આવશે, એટલે કે છત્રીસે ભાગ હાલશે. જો છત્રીસ વાળો ઓપ્શન કયો છે? ઓપ્શન નંબર ત્રણમાં છે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર સી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, ચુમ્માલીસ અને બોતેર નો ગુસા શોધો, એટલે કે આમાં બેમાં જે કોમન હોય એ સંખ્યા આપણી ગુસા બનશે. તો આપણે એનો પહેલા લસા શોધ્યું તો આપણને ખબર પડશે કે કઈ સંખ્યામાં કોમન નીકળે છે. તો જુઓ આમાંથી આપણે ચાર કોમન કાઢવી તો અગિયાર ચોક ચુમ્માલીસ અને ચાર એકા ચાર વધ્યા કેટલા? ત્રણ, ચાર અઠ્ઠા ને બત્રીસ. તો જો આમાં ચાર એક કોમન નીકળે છે, આપણો શું થઈ જશે? ગુસા થઈ જશે, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. ત્યારબાદનો પ્રશ્ન છે, આપેલી શ્રેણીમાં પ્રશ્ન ચિહ્નની જગ્યાએ કઈ સંખ્યા આવશે? જો આમાં આ આ સાવ સિમ્પલ છે, બરોબર. એ વર્ગ આપ્યો, અગિયારનો વર્ગ, બારનો વર્ગ, તેરનો વર્ગ, ચૌદનો વર્ગ, તો પંદરનો વર્ગ કેટલો થાય છે? બસો ને પચીસ, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર એ. અને કાલે પણ આપણે એક ઘનવાળી સિરીઝ આવી હતી, બરોબર, એટલે ખાસ આ વર્ગ અને ઘન પાકા કરી લેજો. ત્યારબાદનો પ્રશ્ન છે, પહેલી જાન્યુઆરી બે હજાર તેરના રોજ શુક્રવાર હતો, તો એકત્રીસ ડિસેમ્બર બે હજાર તેરના રોજ કયો વાર હોય? તો આપણે બધાએ આપણે આ તો કર્યું છે, બરોબર, એક જાન્યુઆરી બરાબર બે હજાર તેરના રોજ શુક્રવાર, બરોબર, સેટ સેટરડે, બરોબર, સેટરડે નહીં પણ ફ્રાઈડે છે, બરોબર, ફ્રાઈડે. તો શું કીધું છે આપણે એક જાન્યુઆરી બે હજાર ને ચૌદના રોજ કયો વાર હોય? તો આપણે આમાં પ્લસ એક કરતા, ખબર છે, ફ્રાઈડે. તો આપણે અહીં શું કરતા? શનિવાર આવે, બરોબર, શનિવાર. તો હવે એના એક દી પહેલા કયો આવે? એકત્રીસ ડિસેમ્બર બે હજાર તેર આવે, તો શું આવે? શુક્રવાર આવે શનિવાર પહેલાનો, એટલે આપણો રાઈટ આન્સર બનશે ઓપ્શન નંબર ડી. વરસનો પહેલો દિવસ જે વાર હોય એ જ વરસનો છેલ્લો વાર હોય છે, લીપ વર્ષ ન હોય તો, બરોબર, આ રીતનું હોય છે. તો મિત્રો આ હતો આજનો વિડીયો. જો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, વિડીયોને શેર કરી દેજો, કારણ કે આવનારી પરીક્ષામાં તમને આ પ્રકારનું જ પૂછાવાનું છે. સાઠ માર્કમાં, બરોબર, સાઠ સાઠ મિનિટમાં તમને સિત્તેર માર્કનું પૂછવું હોય તો આ પ્રકારનું તમને મેક્સિમમ તમારે પૂછવાનું છે. તો આવી તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી સૌ વિડીયોને લાઇક કરી દેજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.